નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકા પંચાયત મહિલા તાલુકા વિકાસ અધિકારી ભૈરવપરામાં પ્લાન એસ્ટિમેટ વગરની બની રહેલ અંડરગ્રાઉન્ડ ગટરની યોગ્ય તપાસ કરાવશે ખરા? ગ્રામ પંચાયત સદસ્ય દ્વારા પ્લાન એસ્ટિમેટ મુજબ ગટર નહીં બનતું હોવાનું જણાવી સ્ટોપ પેમેન્ટ કરવા લેખિત રજૂઆત કરી છે. લખતર ગ્રામ પંચાયત દ્વારા ભૈરવપરામાં અંડરગ્રાઉન્ડ ગટરનું કામ ચાલી રહ્યું છે. આ અંડરગ્રાઉન્ડ ગટર પ્લાન એસ્ટિમેટ મુજબ નહીં બનતી હોવાનું જણાવી સ્થાનિક લોકોએ વિડીયો વાયરલ કર્યા હતા. આથી લખતર ગ્રામ પંચાયત સદસ્ય પ્રવીણભાઈ મારુણિયા દ્વારા લખતર તાલુકા વિકાસ અધિકારીને ભૈરવપરામાં બનતી અંડરગ્રાઉન્ડ ગટર પ્લાન એસ્ટિમેટ મુજબ નહીં બનતું જણાવી અંડરગ્રાઉન્ડ ગટરની યોગ્ય તપાસ પછી જ પેમેન્ટ કરવું, ત્યાં સુધી પેમેન્ટ નહીં કરવા લેખિત રજૂઆત કરવામાં આવી છે. ત્યારે લોકમુખે ચર્ચાતી વિગત મુજબ ગ્રામ પંચાયત સામે અધૂરી અને અયોગ્ય તપાસ કરી જિલ્લા પંચાયતમાં રિપોર્ટ મોકલી દેનાર મહિલા તાલુકા વિકાસ અધિકારી ભૈરવપરામાં બની રહેલ અંડરગ્રાઉન્ડ ગટરની તપાસ તાલુકા પંચાયત અધિક મદદનીશ ઇજનેર પાસે કરાવશે ખરા કે પછી બંને જણા મળી સ્થળ તપાસ કર્યા વગર કમ્પ્લીમેશન સર્ટિફિકેટ આપી દઈ અને લખતર ગામમાં ચાલી રહી ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપશે તેવા પ્રશ્નો જાગૃત નાગરિકો દ્વારા ઉઠાવવામાં આવી રહ્યા છે. ત્યારે લખતર ગામની અંદર ભ્રષ્ટાચારે માજા મૂકી છે.